આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એ ફ્લાઇટમાં હતા. એક એવું વ્યક્તિત્વ ગુજરાતે ગુમાવ્યું છે, ભારતીય જનતા પાર્ટીએ ગુમાવ્યું છે. સંવેદનશીલ, સહજ, સરળ અને મુખ્યમંત્રી કાળમાં પણ અનેક સિદ્ધિના સોપાનો ગુજરાત માટે એમને પૂરા કર્યા છે. અને સાથે આ વ્યક્તિત્વ એક રાજકારણી નહીં, પરંતુ સૌમ્ય, સરળ અને સાથે એવી સંવેદનશીલ દિલ પોતાની સાથે રાખી રહ્યા છે. મને લાગે છે કે આવું વ્યક્તિત્વ આપણા માટે ગુજરાતને ખૂબ પડશે.